ડેડવા થાય છે, માંડવીના ડેડવાથી થોડા થોડા મોટા હોય. તો આ ડેડવા જવી અને ઘણી ઘણી ભાષામાં તો ઘણું કે બ્લડર નીકળી જવું.
બતાવે હું માહિતી દે કે હે બધું.
એટલે મિત્રો આજનો વિડીયો આપણે જે કાયમી આવતો હતો ને એથી અલગ આવશે. રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા, મજામાં ને?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. બધા તમે મજામાં હશો ને અમે મજામાં જ છીએ. ને આજે ધવાલા પપ્પા બધી માહિતી દેશે માલ વિશે, તો તમને બતાવે હું માહિતી દે કે હે બધું
એટલે મિત્રો આજનો વિડીયો આપણે જે કાયમી આવતો હતો ને એથી અલગ આવશે. એનું કારણ છે કે આજુ શંકર દાદાના મંદિરે રોજ સોમવાર તો હું જાતો જ હોઉં, પણ આજ જાતો તો થોડુંક મોડું થઈ ગયું હતું. એક ભાઈની ભેંસું તબેલો હતો, હવે એનો વિડીયો બનાવવાનું કહેતા હતા, પણ વિડીયો એક તમને બનાવીને દેખાડે. ભેંસો છે, ગાયું છે અને ઓટોમેટિક બધું પાણી ને એવું થઈ જાય, બહુ જોરદાર તબેલો છે. આપણે અત્યારના જમાનાનો આધુનિક કહી તો એ. પછી મને ત્યાં ચા પીવા બેઠો હતી, મને થોડુંક મગજમાં આવ્યું એક ભેંસને એને ઓલી હિકરેલી હતી, ભેંસને બાંધેલી વ્યાવાની હતી. એટલે મેં પૂછ્યું કે વ્યાવાની છે કે વ્યાઈ ગઈ છે કે હું, આવું થોડુંક લાગતું હતું. એટલે પછી હે
માહિતી દેવી બધાને કઈ વિશે, એ વિશે બધાને માહિતી દેવી ને જ.
એ વિશે બધાને માહિતી દેવી. હવે તો મિત્રો હું એ પણ એક પશુપાલક છું અને મને પણ આ પ્રોબ્લેમ મારી ભેંસને હતો. એટલે મેં એક વસ્તુ નક્કી કરી કે આપણે જે વસ્તુમાં કામ કરતા હોય એ વસ્તુમાં તો થોડુંક રિસર્ચ કરવું જરૂરી છે. ને આ બાયું બધી ભેહુંનું કામ કરતી હોય, એને ભેહુંની હું હું ભેહુંને તકલીફ છે એ ખબર હોય, અને મારે ભેહુંની તકલીફનું સોલ્યુશન કરવાનું ખબર રાખવાની.
ઘરના વૈદ અને ઘરના ડોક્ટર,
ઘરના ડૉક્ટર એટલે ડૉક્ટર કે નથી, પણ દેહી થોડુંક આપણે ફાવે તો એ ભેંસને ગાદી ખસી જવી અને ઘણી ઘણી ભાષામાં તો ઘણું કે બ્લડર નીકળી જવું અથવા તો અમારી દેહી ભાષામાં પેટ નીકળી જવું કરે. મિત્રો ભેંસને પેટ નીકળી જાય અને ચાર છ કલાકમાં તો વાંધો ના આવે, પણ વધારે જાજી કલાક થઈ જાય તો ભેંસને પણ બચાવવી મુશ્કેલ થઈ પડે. કૂતરા કે પાછળ આવી જાય તો ભેંસની જિંદગી જીવવી પણ હરામ થઈ જાય. આને વહેલી તકે સારવાર કરાવવી પડે. અને તો આપણે આજના વિડીયો વિશે એમાં એ જાણીશું કે માનો કે ભેંસ પેટ કાઢે જ નહીં, ગરમી બતાડે જ નહીં, આવી વસ્તુ જો આપણે મળી જાય તો આપણે ધન્ય થઈ જાય. ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓ માટે તો એ મોટી એમાં મોટી ખબર કહેવાય. આજે એક ભેંસની લાખ રૂપિયાની કિંમત હોય તો એ ભેંસને સાઠ હજારમાં પણ કોઈ લેવા તૈયાર ના થાય. આપણે બતાવે કદાચ ભેંસ થોડી ગરમી બેઠી હોય ત્યારે લગભગ આવું એવું થાય કે વ્યાય એની પહેલા પંદરથી વીસ દિવસ આવું બતાવતી હોય છે.
એટલે બધાને ખબર ના હોય ને કેમ કે આ દેહી દવા શું છે કરાય.
દેહી દવા શું છે એ બધાને ખબર ના હોય. અને ભલે ડોક્ટર લોકો હે મારો વિડીયો જોતા હશે તો દાંત કાઢીએ, પણ આપણે આ બધા ઘરેલું નુસ્ખા અજમાવ્યા છે.
દાંત ભલે ને કાઢે, ગામને મોઢે કઈ ગયણા ના બાંધવાના હોય અને આપણે કઈ ખરાબ કામ કરતા નથી.
અને હા, આ એક સત્ય ઘટના છે. મેં મારી જ ભેંસ ઉપર આની ટ્રાય કરેલી છે.
તો જે બે ત્રણ ટ્રાય કરેલી છે એમાંથી તમને આજ બે તો બતાવી જ દેવી છે. અને ખરેખર મિત્રો આ નુસ્ખો કારગર છે, મેં જાતે જ અનુભવ કરેલો છે. હું જાતે અનુભવ ના કરું ત્યાં સુધી મને ચેન જ ના પડે ગમે એ વસ્તુ. હજી ઘણા મિત્રોની રિક્વેસ્ટ આવે છે ધાણા જીરાના વિડીયો બતાવો, એમાં કે જીરોમાં તમે ગોળ ને દૂધ છાંટો છો. હજી ભાઈ આપણે અખતરો નથી કર્યો ને એટલે નથી હું કહેતો કે શું થાય.
હમ આપણે ઉપયોગ કર્યો એ વસ્તુનો કહીએ કે અમને આનાથી આ ફાયદો થયો.
હા, તો આપણે જે ભેંસ પેટ કાઢે છે એ માટેનું એક હું તમને જોરદાર નુસ્ખો બતાવું, તો એ આપણા માટે કારગર સાબિત થશે.
તો તમે બતાવી દો ને અમે કેવું ભાઈ.
હા, તારે ભેંસું દવા જવું?
હા,
હા, ચાલો કઈ વાંધો નહીં. તો હું સૌ ને <laughs> મારા દર્શક મિત્રો છે.
ફોન છે વિડીયો છે.
તો મિત્રો લગભગ આ ઝાડ છે એને બધાની વાડીમાં શેઢે પાડે થતા હશે, અને જો ના થતું હોય તો તમે નદી કે તળાવ જ્યાં પાણી સુકાઈ ગયું હોય ત્યાં આ ઝાડ એવું છે કે પાણીનો ભેજ સુકાઈ જાય ને પછી જ ઉગે. આને આપણે શું કહીએ? દારૂડી, આપણી કાઠિયાવાડની ભાષામાં. સંસ્કૃતમાં આને સત્યનાશી કહેવાય છે. હિન્દીમાં પણ આનું શું કહેવાતું એ ખબર નથી, આપણે એટલા બધા જાણકાર નથી. પણ આનો ઉપયોગ મેં કરેલો છે. હવે આનો ઉપયોગ શું થાય ને આ નથી લેવાનું, આની ઉપર જે પાકી જાય અને ડેડવા થાય છે, માંડવીના ડેડવાથી થોડા થોડા મોટા હોય. તો આ ડેડવાને તમારે અડધી ચમચીથી પોણી ચમચી, ટૂંકમાં ઓછો વજન હોય જે ભેંસમાં એમાં, અને વધુ વજનવાળી મોટી ભેંસ હોય એના માટે આના ડેડવા બે લઈ અથવા તો ચમચી એકના બી લેવાના. કાળા કલરના હોય છે, ડુંગળીના બી અને ચાની ભૂકી હોય એવા. તો એ બી નો ભૂકો કરી નાખવાનો. ગામડે તો અહીંયા દસ ટન ખાંડણી હોય, ધબધબાટી બોલાવી અને સીધી એક લીટર દૂધમાં પીવરાવી દેવાના. આજે આપ્યો હોય તો કાલે નહીં આપવાના, એવા એક કાતરે આપવાના ત્રણ દિવસ સુધી. ભેંસ ગરમી બતાવવાની ચાલુ કરે, માનો કે આજ વ્યાવાની પંદરથી વીસ દિવસની વાર છે અને ગરમી બતાવે તો ત્યાંથી ચાલુ કરવાના. એટલે ભેંસ તમારી એક કાતરા એમને એમ કરશો ત્રણ દિવસનો ક્રોસ, એટલે ડાયરેક્ટ છ દિવસ થઈ જાય. એક દિવસ મૂકી એક દિવસ પાવાનું. અને જોઈ લેજો આ ઝાડ તમે, આનું નામથી કઈ મતલબ નથી, તમે જોહો એટલે તમને આવી જાય આઈડિયો કે આ વસ્તુ આ જ છે. ઘણા બધા મિત્રો તબેલાવાળા પણ વિડીયો જોતા હશે, એને ડોક્ટર બોલાવી બોલાવી અને ભેંસની જે ગરમી બતાવવાનું કામકાજ છે એમાંથી સક્સેસ ના થયા હોય તો આ આઈડિયો કરજો. અને બીજી વસ્તુ એક એવી છે, બધા મિત્રો જોજો નજીકથી, આને આપણી ગુજરાતમાં સૌરાષ્ટ્રની ભાષામાં શું કહે? ગાબુરી કહે છે. અને કચ્છમાં આને બધા ભાંગરો કહે છે. ગાબુરી એટલે આ એક એવી વસ્તુ છે કે આ વેલા જેવું થાય, જમીન પર ચોંટી જાય, ઉપર આ ફૂલડું દેખાય છે એ સૂર્યમુખી જેવું એનું ફૂલડું થાય. આ ગાબુરીનો ફાયદો એ છે, એક તો આપણે ગમે તેવો જખમ લાગ્યો હોય, ત્રણ ટાંકા આવી જાય હોય જગ્યાએ આને લગાડી દો એટલે એની ટાણે લોહી બંધ થઈ જાય અને પાકવા કે ઇન્ફેક્શન લાગવા દેતું નથી. તો આનો ઉપયોગ આપણે ઢોર ઢાકર માટે કઈ રીતે કરવાનો છે તે તમને જણાવી દઈએ, કારણ કે મને અનુભવ છે એટલા માટે. ભેંસને ગમે તેવું શેરામણ થયું હોય, આપણે આ ઝાડા થાય ને એવા ભેહુંને થઈ જાય પાતળા પાતળા, આપણે થયા હોય તો મિત્રો કેમેરો બંધ થઈ ગયો હતો, જરાક સેટિંગમાં ગડબડ થઈ ગઈ હતું, ઊભું રાખ્યું હતું. તો આ આ વસ્તુના ઝાડા છે ને મટાડવાની છે. ભેંસુને થઈ જાય શેરામણ, આપણે થઈ જાય તો આનો ચમચી એક રસ કાઢીને પી જવાનો સવાર સાંજ બપોર, ઝાડા સમાપ્ત. નરખી કરીને જોજો, આમાં તો કોઈક ખાવાના શોખીન હોય ને ઘણી ઘણી થઈ જતા હોય. આપણી ભાષામાં આને ઘાબુરી કહેવામાં આવે. ભેંસુને આપી દેવાની. જો ડૉક્ટર ગોળી દે ને એની તાકાત હોય ફૂલમ ફૂલ, આનો એક કિલો બરાબર ડૉક્ટરની એક ગોળી થાય. એટલે આપણે ક્રોસ કરવો હોય તો આનો એક કિલોનો કરવાનો, અડધો કિલો પોણો કિલો હોય તો હાલી જાય. પછી હવે એમાં કંઈ દેહી છે ને મફત છે એટલે ભેહુંને શેરામણ થઈ જાય તો હાલે. અને બીજી વાતમાં એવું છે કે લાગી ગયું હોય તો આપણે હાલે, એ તો મેં આગળ કહી દીધું. ખાસ કરીને જેની ભેહું રિપીટર થતી હોય, ઘણી ઘણી આરે આવતી હોય ને ઉથલા મારતી હોય ને એના માટે ખાસ છે. ડૉક્ટર કહે કે ઇન્ફેક્શન લાગી ગયું છે તો એના માટે આ આ ફૂલ ઉપયોગી છે. મારે પોતાની ભેંસ ચાર મહિનાનું ગાભું નાખી દીધું હતું એટલે કે ત્રુઈ ગઈ હતી. હવે તમને વાત કરું, એ ત્રુઈ ગઈ હતી એટલે પછી એને ઇન્ફેક્શન કે લાગી ગયું તો આને દવા મૂકવી જોઈએ. પછી દવા બવા કંઈ મૂક્યું નહોતું. ભેંસોનો નિયમ હોય કે એક વીસથી એકવીસ દિવસમાં આરે આવી જાય પાછી. એટલે તમારે એક ધ્યાન રાખવાનું કે આરે આવી ગઈ અને દસ દિવસ થઈ ગયા ત્યાંથી આ ગાબુરી ચાલુ કરવાની, દસ દિવસ સુધી દેવાની, એટલે આરે આવી જાય. પછી તમારે એનું એક કામ કરવાનું કે આરે આવી જાય પાડે અથવા તો બીજદાન કરાવી લેવાનું અને ફરવા દેવાની. ફરી ગયા પછી દસ દિવસ સુધી આ એક એક કિલો શક્ય હોય તો આપવી. તમારી ભેંસ ઠાલી ના રહીએ. ફાઇનલી ડૉક્ટરે તમને એમ કીધેલ છે કે આ ભેંસ વ્યાઈ જાય ને એટલે પછી આને દઈ જ દેજે, આ વેતરી કે સહેલું છે, એટલે તમારે એ કે નહીં પાછી ઠેરાય. આ ભેંસની કે કોથળીમાં ઇન્ફેક્શન લાગી ગયું છે, ભેંસની કોથળી બગડી ગઈ છે અને ભેંસ હાલની તકમાં હજી છે. તમારે જોવી હોય તો કાલના વિડીયોમાં દેખાડી. અને બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે ટ્રાય કરજો. અને કાલના વિડીયોમાં હજી એક આ વસ્તુ છે ને ન મળે, આ વસ્તુ અટાણે શિયાળામાં જ મળે, કારણ કે આના બીનો સ્ટોક કરી લેજો, વધારે હોય તો મને દેજો તો હું ડબલું ભરીને રાખી દઈ. અને ઘણી ઘણી ગોતવા મુશ્કેલ છે, આ તો હેઠે પાડે બારે માહી જડી જાય છે. અને કાલે વિડીયો બનાવીશ ને એ પણ જોરદાર આપણે તબેલા વિશે જ બનાવી. ભેંસો પાડેડું મરી ગયું હોય તો પ્રાહવતી ના હોય એ, અને જે આ પેટ કાઢી નાખે ગરમી બતાવી એના વિશેનો એક બીજો નુસ્ખો છે એ પણ બતાવીશ. તો અત્યારે હાલો ભેંસું દોવાનો સમય થઈ ગયો છે. અને મિત્રો ભેંસોનો વિડીયો તો કેવો લાગ્યો એ કહેજો. અને શાક બકાલું થોડુંક મેથીનું વાવેલું છે, હું મૂરા અને ધાણા ભાજી તો ઘણી બધી છે. તો ગામમાં કોઈ એવા મિત્રો હોય ખેતીવાડી વિના એને આપણે થોડુંક દેવું તો તોડતો આવી. હાલો તો જઈ તોડતા આવી અને મળીએ પાછા. તો મિત્રો આપણે ફાઇનલ નીકળી ગયા છે વાડીમાં મેથી તોડવા. મેથીની જાજી તો નહીં પણ અમારે પૂરતી એકાદી હાયર કરેલી છે. અને આ રે જો આ અમારું ખેડૂતનું હથિયાર, આ હથિયાર હાથમાં હોય એટલે આખી વાડીમાં પાણી વરી જાય. તો ફાઇનલ મેથી પાસે જ આપણે આવી ગયા. આ મેથીનું ઝાડવું છે, ખેડૂત હોય છે એને બધાને ખબર જ હશે કે મેથી આવી જ હોય, પણ શહેરમાં માણસો જે લેતા હોય ને વેચાતી લારીમાંથી એને ખબર ના હોય કે મેથી કઈ રીતે થાય. આવું હે જો આ લીલું લહણ આપણે ખાવા માટે વાવ્યું છે. મૂરો એક ઉપાડેલો પડ્યો છે. આવું તો કંઈક પહેણ થઈ જતું હોય અહીંયા. ખેડૂત થઈ પૈસાવાળા એટલે જ ના થાય. જો આવું આ નાખી દે ઉપાડીને. તો હવે ભાઈ હાટું તોડી લઈ મેથી, ઉપરથી બધી કૂણી કૂણી લઈ લઈ, એને મેથીની ભાજી ભાવે. એટલે મને કહેતો તો માલદેવભાઈ થોડીક મેથી મને દેજે, એને ભજીયા ભજીયા બનાવવા હે કે ભાજી બનાવવી હે, મેથીવાળા ભજીયા બનાવે તો તાજ મને ખાવાનું કહે. હાલો ઘણી બધી મેથી તોડાઈ ગઈ છે, ઘરે જઈ.
આવી ગયા ઘરે. મેથી હે, મુરા હે, ધાણા ભાજી હે, આપણો દોસ્તાર હે, એને દઈ આવી. એને બિચારાને ખેતીવાડી ના હોય એટલે થોડુંક આપી બકાલું તો સારું રહે. આપણે અમે પડ્યું હોય, આ ઘણે બતાવ્યો હતો ને મૂરો, એવી રીતે નાખી દેવું એથી કરતા હતા કોઈક માણસો ખાય સારું. અને આ તો ભાઈબંધ જેવો માણસ છે એટલે આપી આવું. અને જો આપણે માટે આવી ગઈ ધાણા ભાજી. મોટર હાલતી કરવી, હાલો કરી દઉં. ધાણા ભાજી આપણા માટે આવી ગઈ અને આપણા માટે સ્પેશિયલ મરચાં. એટલા મરચાં અમારે છે ને આખા પરિવારને થઈ રહે તોય વધ થઈએ. આ મરચીની જાત એવી છે. અને હાલો બેનને મૂકવાની તૈયારી થઈ ગઈ છે અને લાઇટ વહી ગઈ હતી, લાઇટ આવી હતી, પાણી ચાલુ કરી દઈ. જો આપણે ઓલા નવા નિયારનું તો વિડીયો મૂક્યો હતો ને એ નિયારનું, કૃપા થઈ ગઈ, પ્રભુની કૃપા. અને હવે મોટી મોટર ચાલુ કરી દઈ અહીં. આને ધકેલી મારવું પડે જરાક, ધુબાકો થાય તીકણી હરાડે હાલે. તો હાલો હવે જાય ઉર્વીનું મૂકી આવું ગામમાં.
એમ કરવાનું હોય. હા, મૂકી આવો જાઓ.
અને કંઈ કેવું હોય તો કે ચાલુ છે વિડીયો,
વિડીયો ચાલુ છે પણ લુગડા ધોઈ લઉં પછી કહું.
વિડીયો ચાલુ છે ને કે હાથમાં ધોકો હે, કંઈ કેવું નથી કે આઘા રહેજો નકર.
કેવું પણ લુગડા ધોઈ લઉં પછી.
હે એમ કે ધોકો હાથમાં હે, આઘા રહેજો નકર એ ધબા ધબી બોલીએ.
નકર આ મૈસી લઈ નથી દેતા તે કઈ બોલાય નહીં, નકર તારે મશીન હોય તો જો લુગડા લુગડા ધોઈ નાખું મશીનમાં અને વિડીયો બનાવી લઉં.
મિત્રો આ વોશિંગ મશીન લેવાનું કે પણ જોવું જોઈએ, આમાં આ પરિસ્થિતિ જોવું જોઈએ, આમાં કેમ વોશિંગ મશીન આવે દેખાય? આ મોટરની ઓયડી છે એમાં પ્લાસ્ટર થયેલ નથી.
એ વીખી નાખવી છે, રાખવી નથી. મોટર ઓલી વીખવી છે નકર
માં વળી શોખવટ કરે કે વીખી નાખવી હતી, પ્લાસ્ટર નથી કર્યું. વોશિંગ મશીન આવી જાય તો મજા કરવાના. પગાર યુટ્યુબનો આવ્યો ને એટલે આપણે વોશિંગ મશીન લઈ જ લેવું, બીજું કંઈ નથી લેવું. હાલો
પરિસ્થિતિ બહુ નામી છે, પણ એને લેવી જ નથી કે તમે બાઈ બાઈ ધોઈ હોય કે લુગડા.
હા હાલો તો હવે ઉર્વીન મૂકતો આવું.
ત્યાં બધા.
તો મિત્રો સુરજ દાદા આથમવાની તૈયારી થઈ ગઈ છે અને આપણે બધાને માહિતી ઠીક દઈ દીધી છે. બેન જો અહીં દડે રમે છે. અને વિડીયો જોતા હોય મિત્રોને ખાસ વિનંતી કે આ વિડીયો શેર કરજો, કોઈક પશુપાલક અને પશુની જિંદગી સુધરી જાય એવા માટે આ વિડીયો બનાવ્યો છે. અને તમે આ કારગર નુસ્ખો ઘરે અજમાવજો, કારણ કે મફત છે, આના કોઈ પૈસા પડતા નથી. આપણે ખેતરને શેઠે પડે જ થાય છે. તો આપણે આજનો વિડીયો એ સમાપ્ત કરીએ. કાલના વિડીયોમાં પણ હજી એક આઈટમ તમને બતાવવાની રહી ગઈ, બતાવશું કે <clears throat> આનેથી પણ ભેંસનું જે પેટ નીકળી જતી હોય, ગરમી બતાવતી હોય. અને મિત્રો એ વસ્તુ બતાવી આજીવન તમારે ભેંસ રીએ ત્યાં સુધી ગરમી ન બતાવે એની ગેરંટી. અને એ પણ આપણે ઘરે જ છે, ખેતરને શેઠે પાડે જ. તો કાલના વિડીયોમાં મળશું.
ભેંસોનો વિડીયો જ કાલે તબેલાનો બનાવશું અને શક્ય હશે તો એલા ભાઈનો તબેલો પણ બતાવવા તમને જઈશ. મસ્ત તબેલો છે. તો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, રામ રામ, જય માતાજી. બધા આવી ગયા ભેહું દોઈને, હાથમાં રહી ગયો ટુવાલ.
હાથ ધોઈ નાખ્યા.
બધાને માહિતી આપી હાસી છે ને કેજે, નકર ક્યાંક વળી કોમેન્ટમાં કોઈક કહે કે આ તો ખોટા બોલા હે.
વધુ માહિતી જોતી હોય ને તો આ કરમુ સાહેબની માહિતી કાયમ લેજો. કાયમ માહિતી આ ડોક્ટર સાહેબ આગળ નવીન નવીન હોય જ.
આવજો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આવજો, બાય બાય.